તો આજથી ચારધામ યાત્રાનો પ્રારંભ. ગંગોત્રી ધામને ફૂલોથી શણગારવામાં આવ્યું છે. દેવાધિદેવ મહાદેવના દર્શન માટે ભક્તોની ભારે ભીડ જામશે. વહીવટીતંત્ર દ્વારા પણ તમામ પ્રકારની વ્યવસ્થા છે તે પણ કરી દેવામાં આવી છે. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા પહેલા તૈયારીઓનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અખાત્રીજના પાવન પર્વના દિવસે ત્રણેય રથની પૂજા સાધુ સંતો અને મહંતોની ઉપસ્થિતિમાં મંત્રોચ્ચાર સાથે રથની પૂજા કરવામાં આવી રહી છે. અમદાવાદમાં અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે. ભગવાન જગન્નાથજીની એકસો અડતાળીસમી રથયાત્રાને લઈને તૈયારીઓ પણ શરૂ કરી દેવાઈ છે. અવારનવાર જોખમી સવારીના વિડીયો સામે આવતા હોય છે. વાપી અને વલસાડ વચ્ચે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પરનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં એસટી બસની પાછળ એક યુવક લટકેલો જોવા મળી રહ્યો છે. પૂરપાટ ઝડપે જતી બસની પાછળ એક યુવક લટકેલો છે. રાતના અંધારામાં આ રીતે ચાલતી બસમાં પાછળ લટકેલો માણસ જાણે પોતાના જીવન સાથે રમત રમી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. જો કે બસની પાછળ લટકેલા આ વ્યક્તિને જોતા હાઈવેથી પસાર થતા બે બાઇક સવારોએ બસના ચાલકને તે અંગેની જાણ કરી હતી. બસ ડ્રાઈવર આ બાબતે અજાણ હતો. બસ ચાલકને આ બાબતે જાણ થતા તેને બસને સાઈડમાં ધોબાવી. બસ ધીમી પડતા જ આ લટકેલો યુવક કૂદીને ત્યાંથી નાસી છૂટ્યો. હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો બસની પાછળ લટકી જોખમી મુસાફરી કરતો આ જે વિડીયો છે તે સામે આવ્યો છે. વાપીનો આ જે વિડીયો છે સામે આવ્યો છે. હાલ તો આ વિડીયો છે તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અવારનવાર જોખમી સવારીના વિડીયો સામે આવતા હોય છે. વધુ એક વિડીયો અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેનો છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે એક વ્યક્તિ એસટી બસની પાછળ લટકેલો છે. રાતના અંધારામાં આ રીતે પૂરપાટ જતી બસની પાછળ આ વ્યક્તિ ત્યાં લટકેલો છે. વધુ વિગત મેળવીશું સંવાદદાતા ભરત પાસેથી. ભરત, જોખમી સવારીનો વિડીયો સામે આવ્યો છે કે યુવક એસટી બસની પાછળ લટકેલો છે, જાણકારી શું?
જી બિલકુલ, રાતના સમયે વાપી અને વલસાડ વચ્ચે દોડતી એક સરકારી એસટી બસની પાછળના આ દ્રશ્ય છે, જ્યાં આગળ એક યુવક છે એ બસની પાછળ જોખમી રીતે લટક લટકી અને મુસાફરી કરતો જોવા મળ્યો હતો. પૂર ઝડપે બસ પસાર થઈ રહી છે, તેમ છતાં આ યુવક છે ત્યાં આગળ બસની પાછળ જ લટકી રહ્યો હતો. જોકે આ દ્રશ્યો જોતા ત્યાંથી હાઈવે પરથી પસાર થતા એક બાઇક ચાલકે આની છે જાણ બસના ચાલકને કરી હતી. આથી બસના ડ્રાઈવરે બસને રોડની સાઈડમાં થોભાવવા માટે બસ ધીમી કરતા યુવક બસની નીચે કૂદી અને ત્યાંથી ભાગી ગયો હતો. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે હજુ, પરંતુ હજુ સુધી આ યુવક કોણ હતો તે જાણી શકાયું નથી. પરંતુ લાગી રહ્યું છે કે ટિકિટ બચાવવાના ચક્કરે આ રીતના તેને પોતાના જીવને જોખમમાં મૂકી અને ત્યારે મુસાફરી કરી હોય તેવું લાગી રહ્યું છે.
બિલકુલ ભરત, આભાર.